અમદાવાદની ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં આયુષ્માન સ્કીમના નામે મોટું સ્કેમ ચાલી રહ્યું હતું. બોરીસણા ગામના 19 લોકોની એક સાથે એન્જિયોગ્રાફી કરી અને એન્જિયોપ્લાસ્ટીની ઘટના બાદ સમગ્ર સ્કેમમાં પર્દાફાશ થયો છે. આ હોસ્પિટલે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ ઘણા લોકોની ખોટી સારવાર કરી અને કરોડો રૂપિયાની કમાણી કરી છે.
ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બની મલ્ટી સ્કેમ હોસ્પિટલ. ખોટી સારવાર કરીને માત્ર 6 મહિનામાં ખંખેર્યા કરોડો રૂપિયા. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલને લઈને એક પછી એક નવા ખુલાસા થઈ રહ્યા છે, ત્યારે જાણવા મળ્યું છે કે છેલ્લા થોડા મહિનાઓમાં આ હોસ્પિટલમાં ઘણા દર્દીઓની ખોટી સારવાર કરીને ઓપરેશન કરી નાખવામાં આવ્યા. હોસ્પિટલે છેલ્લા 6 મહિનામાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે આયુષ્યમાન યોજના હેઠળ રૂપિયા 3.66 કરોડ ખંખેર્યા છે, જેમાં મોટાભાગની હાર્ટ સર્જરી કરવામાં આવી. છેલ્લા 6 મહિનામાં હોસ્પિટલમાં 650 જેટલી સર્જરી કરવામાં આવી, જેમાં 605 કાર્ડિયોલોજિસ્ટની સર્જરી અને 36 બાયપાસ સર્જરી કરવામાં આવી હતી, જેના થકી હોસ્પિટલે કરોડો રૂપિયાનો નફો રળ્યો. જો કે કડીના બોરીસણા ગામના મોતની ઘટના બાદ ખ્યાતિ હોસ્પિટલની કરતૂતોનો પર્દાફાશ થયો, ત્યારે હવે રાજ્યનું આરોગ્ય વિભાગ અને પોલીસ વિભાગ હોસ્પિટલ અને તેના સંચાલકોની સામે તપાસમાં લાગી ગયું છે. હોસ્પિટલ દ્વારા છેલ્લા 6 મહિનામાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ કરવામાં આવેલી સારવાર અને સર્જરીની વિગતો જાણીએ તો હોસ્પિટલમાં એન્જિયોગ્રામ 220 કેસમાં 24,978,836 રૂપિયાની આવક થઈ. કોરોનરી બાયપાસ સર્જરીના 36 કેસમાં 66,12,540 રૂપિયા, કોરોનરી એન્જિયોગ્રાફીના 380 કેસમાં 16,82,640 રૂપિયા, એઆઈસીડીના 2 કેસમાં 9,06,400 રૂપિયા, ડબલ વાલ્વ પ્રોસિજરના 2 કેસમાં 6,27,695 રૂપિયા, મિટ્રલ વાલ્વના 2 કેસમાં 6,18,780 રૂપિયા, ઓલ્ટ્રિક વાલ્વના એક કેસમાં 3,49,390 રૂપિયા, ટ્રિપલ વાલ્વ પ્રોસિજરના એક કેસમાં 2,85,180 રૂપિયા, ઓર્ટોફેમોરલ બાયપાસના એક કેસમાં 2,65,145 રૂપિયા સહિત જુદા જુદા કેસોમાં 3.66 કરોડ રૂપિયા હોસ્પિટલે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ મળ્યા છે. ત્યારે રાજ્ય સરકારે કહ્યું કે જો ખ્યાતિ હોસ્પિટલના જૂના કેસમાં કોઈ ગેરરીતિ જણાશે તો કડક પગલાં લેવાશે.
ખ્યાતિ હોસ્પિટલથી ચૂકવેલું પાછું લેશો. મેં પહેલાં પણ કહ્યું છે કે એમણે જેટલા પણ કાર્ડિયોલોજીના કેસીસ કર્યા છે એની અમે પુનઃ સમીક્ષા કરશું. રાજ્ય સરકારે નક્કી કર્યું છે અને અગર એની અંદર કોઈ પણ ગેરરીતિ થયાનું ધ્યાને આવશે તો અમે બધા પગલાં લઈશું અને ઇન્ક્લુડિંગ રિકવરી અને એ સિવાય પણ આગળ જઈને પણ જે લેવાના થતા હશે એ પગલાં અમે લઈશું.
બીજી તરફ ગુજરાત મેડિકલ કાઉન્સિલે પણ ખ્યાતિ હોસ્પિટલને નોટિસ ફટકારી છે, તો સારવારના તમામ ડોક્યુમેન્ટ 7 દિવસમાં મોકલવા જણાવાયું છે. આ સાથે કાર્ડિયોલોજીસ્ટ ડોક્ટર પ્રશાંત લજીરાણી, સંજય પટોલિયા, કાર્તિક પટેલ, રાજશ્રી કોઠારી અને સીઈઓ ચિરાગ રાજપૂતને નોટિસ પાઠવવામાં આવી છે. Bureau report, GSTV.